જય સંચરાઈમાં. આપણો અત્યારે અમે સંચરાઈ માતાના મંદિરે આવેલા છે, પાલ ચિતરિયા ગામે. અત્યારે અમે જે સંચરાઈ માતાના મંદિરે આવીને અમે જે નજારો જોયો છે અત્યારે ડુંગરોનો, બહુ બેસ્ટ છે. વાતાવરણમાં વરસાદની સિઝન ચાલુ છે. અત્યારે તમે જોઈ શકતા હશો પાછળનો નજારો કેટલો બેસ્ટ છે લાગે છે. ને બધા અહીંયા માતાજીના દર્શન કરવા આવો તો અત્યારે વરસાદની સિઝન ચાલે છે, તો રસ્તો હજી અડધો સુધી બન્યો છે. તો બધા મારા ભાઈ બહેનો જે ગાડી લઈને આવતા હોય, મોટી ગાડી ફોર વ્હીલર, એ રસ્તો હજી તમે જોઈ શકતા હોય તો ઝૂમ કરીને ટ્રાય કરીશ જોવા માટે આપણે બધાને. તે અડધે સુધી રસ્તો બન્યો છે ને મોટી ગાડી કોઈ ઉપર લઈને ના આવે એટલી અમારી વિનંતી છે. ને રસ્તો હજી પૂરો તૈયાર થાય પછી જ બધા ગાડી લઈને આવે એટલું અમે પ્રાર્થના કરીએ બધા ભાઈ બહેનોને. ને જો ગાડી લઈને આવતા હશો તો ગાડી તમારી ફસાઈ જશે, એટલે અમે એટલી જ વિનંતી કરીએ. ને અત્યારે આવો, માતાજીને દર્શન કરો. માતાજીનું ટેમ્પલ એટલું બેસ્ટ છે. આપણે બધી મનોકામના પૂરી થાય એ બધાને પ્રાર્થના કરીએ. મા સંચરાઈમાં જય સંચરાઈમાં.
જય માં સંચરાઈમાં.